જય માતાજી મિત્રો. તો અમે અત્યારે ગોટા અને કઢી ખાઈને હવે વિડીયો બનાવવાનો છે. તમારા બધા મિત્રો તૈયાર છે. તો અમારી જે ચેલેન્જ છે વિડીયો હું તમને દેખાડીશ કે ચાલો મારી સાથે કે આ રીતની છે અમારી ચેલેન્જ. તો મિત્રો, જે અમે આ બોટલ બોધી છે કે જે પણ માણસનો નંબર આવશે અને ઓશે પાટી બોધી અને પેણ હોમેથી, કેમેરામેન હોમેથી અમે એને ગોળ ગોળ ભમાઈ અને તે અમે છોડશું અને આ બોટલાના એરો આમ હોટી મારી દે એને 221 રૂપિયા ઇનામ આપવામાં આવશે મિત્રો, બરોબર? તો જે પણ મિત્ર જીતશે ત્યાંથી અમે છોડશું અને પટ્ટી બોધી અને આમ કરીને જે બાટલા નડી જાય અને 3 નંબર પાડવામાં આવશે, 1, 2, 3. પહેલા નંબરને 221 રૂપિયા, બીજા નંબરને 150 રૂપિયા, ત્રીજા નંબરને 100 રૂપિયા. તો ચાલો મિત્રો, હવે આપણે ગેમ શરૂ કરીએ.
જોઈ શકો 3 સેકન્ડ બાકી છે હવે.
જોડી ઊભો રહે, મોટું રાખ એમ ઊભો થા.
પેલો સેકન્ડ આ બાજુ
તો મિત્રો, સૌથી પહેલા અમારા મોટો ભાઈ અકાભાઈને રાખશું. તો ચાલો આપણે પટ્ટી બાંધી દઈએ. દેખાતું નહીં?
ટાઈમર.
તો મિત્રો, આપણે કમ્પ્લીટ ફોન પર આવી ગયા છે. હોમાં બોટલ દેખાય છે, જો મિત્રો હોમે. તો આપણે હવે અકાભાઈને બે બાજુ ઘુમાડી દઈએ. ચાલો મિત્રો, કોઈ બોલતા નહીં, અવાજ ના કરતા ફોન પર. ના થઈ જાય. ચલો ભાઈ, ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે.
અળવટ નહીં થતો ને તારું તો ફોટો નહીં ફોટો કહેજો લે. આ બાવળી ચોકનથી આવે છે.
ચૂલો છે
જોઈ શકો છો 49 સેકન્ડમાં
મિત્રો. કેટલા સેકન્ડ છે?
49 49.
હા, 49 સેકન્ડમાં મારા અકાભાઈ આવી ગયા છે.
અરે મેં કીધું
તો જોઈએ કે 49 સેકન્ડથી ઓછું કોણ જીતે. મિત્રો, હવે આપણે અજય ભોણો આવ્યો છે તો એને હવે લઈ જઈશું. કોઈ બોલતા નહીં ભાઈ, અવાજ ના કરતા ભાઈ. સેકન્ડ સ્ટાર્ટ કરજે તું. ચલો ચલો.
બોલા ને ભાઈ. ભણા ભાઈ ખૂબ જ સરસ પરફોર્મન્સ બતાવ્યું.
વાંધો નહીં, જલ્દી પૂરું કરી નાખ્યું.
29 સેકન્ડ.
હા, એ તો કોણ જ પકડવો પડે કે નહીં? કોણ ચાલે ગમે તે હા, તમારો હોય તો હોમ જ.
તાર કદી ખૂણો ખરો ભરોસો, તાર પેલો ખૂણો
ના તને કહું તો પોણે ભાઈ જે ખૂણો અડી જાય ને તો પછી તો પાડી જ તેને.
હા હા,
હા હા, ઘર ખબર પડી.
ના કદી એને ચીજ નહીં છોડી.
તો તમે જોઈ શકો મિત્રો, ભગત કાકાનો ટાઈમર બરોબર. ચાલો, વાંધો નહીં. સ્ટાર્ટ. એક મિનિટ ટાઈમ બા. તો તમે 24 સેકન્ડ થઈ ગયા છે.
એક મિનિટમાં પહોંચવાનું છે.
Time out.
ભાઈ, ટાઈમ પૂરો. મિત્રો ભગત ખાલી 2 સેકન્ડ માટે રહી ગયા, પણ સરસ એના હતા, પણ 2 સેકન્ડ માટે રહી ગયા તો એના નીકળી ગયા, બરોબર. તો ભાઈ ખૂબ મજા આવી.
અરે લાલ બોલ.
અને હવે
બકાડો.
ના, મારા માનવો.
આપણે હા
રોહિત અજ્યો.
ના, મારા ભગવાન, ટાઈમ સ્ટાર્ટ થાય છે. સ્ટાર્ટ. Time out, time out.
પૂરો થઈ ગયો. તો મિત્રો હવે આપણે દલજીભાઈ આવ્યા છે.
નહીં હાલ હાલ.
ગલજી બી આ ગલજી.
દેખાતું નહીં?
ને શું રાખો તમે?
દેખાય છે?
ના, દેખાત નહીં.
સાચું કે?
એવું લાગ્યું કે આટલે દેખાય પણ નહીં દેખાતું. અજવાળું દાવ ખાલી.
રાજુ રાજવાળા ખબર પડી જાય.
મિત્રો હવે આપણે ચેક કરીએ, હવે નહીં દેખાતું?
અચ્છા, ટાઈમ સ્ટાર્ટ કરજો. ફર્સ્ટ ટાઈમ સ્ટાર્ટ થશે હવે.
જીત્યા ભાઈ 47 સેકન્ડ.
કેટલા?
47.
47 સેકન્ડમાં. તો મિત્રો આપણે દલજીભાઈ 47 સેકન્ડમાં આવ્યા, કો 49માં અને ભણો 31માં.
લોકો આવી.
31 તો ને 31, 37,
આવા કોણ મામા આવા?
31.
31 સેકન્ડ. મિત્રો 3 જણા હજુ રેસ ઉપર આવી ગયા છે. હવે જોઈએ બોળાને. હવે તો આપણે હવે બોળા પણ લાવીએ. શું કરજે? આપણે વિરાનભાઈ ભોણો બી આવ્યા છે, તો આપણે એમનો નંબર કાઢીશું. એ ટાઈમ સ્ટાર્ટ કરજો.
એ મારું હારું કોક દાળમાં કાળું છે. હા, ગોળા દેખાય છે? હે,
ના દેખાતું નહીં, ના દેખાતું. દેખાતું હોય તો એને એટલું મગજ ના ચાલે, હું ઘરે અડાડી દે. દેખાતું હોય તો શું છે?
કેટલા સેકન્ડ કર્યું પૂરું?
39.
39.
બીજો નંબર પર.
બીજો નંબરમાં હેડ્યો ભાઈ. નંબર મેળો. અમિતભાઈ આવ્યા છે તો એમને વાલે ફૂટી, તો એના પહેલા આપણે રાઉન્ડ ઘુમાડી દઈએ. પેલા કે બંધ થઈ ગયા. એક મિનિટ પૂરું કરે. Time start.
આ રીતે આમ આવી આપણે
એટલે પેલી દીવાર ભાડી જાય એટલે એવા હેડ્યા આમ. તો દીવારની વાર રાખી કરતા. ના, તો આપણે શોગન ખવડાવો ને.
હાલમાં ના દેખાય, અહીં દેખાય નહીં. આ
દેખાય છે?
ત્યાં ઘણું દેખાય.
તને ચેલું દેખાય ખબર? મને આ નાવા નહીં દેખાય.
નિશાની હેડે આવો છો.
તો મિત્રો, હવે આવી ગયા છે આપણે બળુભાઈ. જોઈએ કેવી મજા આવે. સ્ટાર્ટ. હા, છે પછી વળ્યા મારા.
બધાને.
હા.
Time out.
મિત્રો, બકાભાઈને એક મિનિટ થઈ ગઈ, થોડા થોડા થઈ ગયા છે.
પેલો તો આ જ ના બાવળી નું બાવળી.
પહેલો નંબર આપણે અજય ભોણો આવ્યો છે, જે 31 સેકન્ડમાં આવ્યો. બીજો નંબર આપણે ભોણો બોળો, જે 39 સેકન્ડમાં આવ્યો અને અમારા વિક્રમભાઈ 49 સેકન્ડમાં આવ્યા છે. તો 1, 2, 3 નંબર આવી જાય મિત્રો. હવે આપણે એને એમનું ઇનામ આપી દઈએ. તો મિત્રો, પહેલો નંબર આપણે અજય હતો, તો એને આપણે 221 રૂપિયા આપી દઈએ. લો ભાઈ. બીજો નંબર આપણે બોળો હતો, એને 150 રૂપિયા લ્યો. અને ત્રીજો નંબર અમારા અકોભાઈ આવ્યા, તો આપણે 100 રૂપિયા આપી દીધા.
અરે વાહ વાહ, તારે મજા પડી ગઈ કે.
તો ત્રણેય મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, જે ખરા બપોરના પૈસા જીત્યા છે, તો ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ.
એ બધા ના, એ પૈસા બાટલો મંગાવી દેવું.
અને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
ત્યાં.